નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજથી લઈને પચીસ ફેબ્રુઆરી સુધી ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, વાતાવરણમાં પલટો આવવાની શક્યતાઓ રહેલી છે, તો કઈ તારીખે આ પલટો જોવા મળી શકે છે, ઝાકળ અને ઠંડીનું પ્રમાણ કેવું રહેશે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તો પહેલા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને ગઈકાલ સુધી રાજ્યનું વાતાવરણ ચોખ્ખું જોવા મળતું હતું. જોકે આજે રાજ્યના અમુક વિસ્તારોમાં ઝાકળનું પ્રમાણ જોવા મળી રહ્યું છે અને તેનું મુખ્ય કારણ છે જે પવનની દિશા છે તે બદલી છે અને પવનો છે તે પશ્ચિમ દિશામાંથી ફૂંકાઈ રહ્યા છે અને સરફેસ લેવલના પવનો પશ્ચિમ દિશામાંથી ફૂંકાવાને કારણે ભેજનું પ્રમાણ વધ્યું છે અને આના પરિણામે ઝાકળની શક્યતાઓ હતી તે પ્રકારની સ્થિતિ બની છે. ત્યારે આજે અનેક વિસ્તારોમાં ઝાકળ જોવા મળી રહી છે. તો વીસ, એકવીસ અને બાવીસ તારીખ સુધી અનેક વિસ્તારોમાં ઝાકળ જોવા મળે, જેમાં વીસ અને એકવીસ તારીખ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં ગાઢ ઝાકળ આવે તેવી સંભાવના અત્યારની સ્થિતિ પ્રમાણે બની રહી છે. એટલે એકવીસ તારીખ સુધી ઝાકળનું પ્રમાણ જોવા મળશે અને બાવીસ તારીખે ઝાકળનું પ્રમાણ ઘટશે, પરંતુ તો પણ અમુક વિસ્તારમાં ઝાકળ બાવીસ તારીખે પણ જોવા મળશે. તો હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો લોઅર લેવલમાં અસ્થિરતા અને ભેજનું પ્રમાણ વધવાને કારણે અમુક વિસ્તારમાં વાદળોનું પ્રમાણ વધી શકે છે, જેમાં વીસ અને એકવીસ તારીખ એટલે કે આવતીકાલથી એકવીસ તારીખ સુધી વાદળોનું પ્રમાણ અમુક વિસ્તારમાં જોવા મળશે, જેમાં અમુક વિસ્તારમાં થોડી અસ્થિરતા વધુ જણાય ત્યાં ઘાટા વાદળો જોવા મળે, જેમાં કચ્છના ભાગો હોય કે ઉત્તર ગુજરાતના જે રાજસ્થાન બોર્ડર કાંઠાના સરહદી ભાગો હોય, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠાનો ભાગ આવે, તો આ ભાગોમાં વાદળોનું પ્રમાણ થોડું વધુ જોવા મળે અને અમુક સીમિત વિસ્તારમાં ક્યાંક છાંટા પણ ખરી શકે છે. જોકે ખાસ કોઈ મોટા માવઠાની સંભાવના નથી, અમુક સીમિત વિસ્તારમાં સામાન્ય છાંટા ખરી શકે છે. બાકીના જે ઉત્તર ગુજરાતના ભાગો છે અને સૌરાષ્ટ્ર, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ખાસ કોઈ માવઠાની સંભાવના જણાતી નથી. અને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો બાવીસ તારીખ સુધી છે તે તાપમાન છે તે રાત્રિ દરમિયાન અઢાર ડિગ્રી આજુબાજુ રહી શકે છે અને દિવસનું તાપમાન છે તે નોર્મલ નજીક, મતલબ કે આપણે જે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે તે પ્રકારની સ્થિતિ હજી બનતી નજરે પડશે. અને ત્રેવીસ તારીખથી તાપમાનમાં થોડો વધુ ઘટાડો થાય અને તાપમાન છે રાત્રિનું તે સોળ ડિગ્રી આજુબાજુથી લઈને અઢાર ડિગ્રી સુધી આવી શકે છે. એટલે ઠંડીનો સામાન્ય અનુભવ રાત્રિ દરમિયાન ત્રેવીસ તારીખથી થશે અને દિવસનું તાપમાન છે તે સામાન્ય રહેવાની સંભાવના દેખાઈ રહી છે. તો હાલની સ્થિતિ પ્રમાણે આ પ્રકારની સ્થિતિ નજરે પડી રહી છે અને પચીસ તારીખ સુધી આ પ્રકારની સ્થિતિ રહેશે, પરંતુ પચીસ તારીખ બાદ વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાની સંભાવના રહેલી છે. તો હાલની સ્થિતિ પ્રમાણે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ થોડું વધુ નીચું ચાલે તેવી સંભાવનાઓ લેટેસ્ટ મોડેલો બતાવી રહ્યા છે. તો જો આ પ્રકારની સ્થિતિ બને તો ગુજરાતના ભાગોમાં ફરી એકવાર માવઠાના સંજોગ ઊભા થાય તે પણ ચોક્કસપણે આપણે નકારી ના શકાય. જોકે હજી ઘણા દિવસની વાર છે, એટલે જેમ જેમ સ્થિતિ સ્પષ્ટ થશે અને કોઈ પણ પ્રકારની ખતરાજનક સ્થિતિ જણાશે તો તે બાબતની ચોક્કસપણે અપડેટ આપવામાં આવશે. તો હાલ આ પ્રકારની સ્થિતિ બનતી નજરે પડી રહી છે. તો વધુ વિગતવાર અપડેટ સાથે અમારી સાથે જોડાયેલ રહેજો. આભાર.